Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા મોટા ત્રાડિયા રોડના નવીનીકરણમાં ગોબાચારી થતી હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા રોડ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને ત્રણ વર્ષથી ખોરંભે પડેલું કામ હાલમાં ફરી શરૂ થયું છે. હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા સીસી રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ સ્થાનિકોમાં એવી રાવ ઉઠી છે કે રોડ રાજ્ય સરકારની ગાઈડલાઈન અને એસ્ટિમેટ મુજબ નથી બનતો. બાજરડા ગામના સરપંચ સલીમ ટિમ્બલિયાએ લેખિત રજૂઆત કરીને હલકી ગુણવત્તાની સિમેન્ટ, રેતી અને મટીરીયલ વપરાય છે તેમ આક્ષેપ કર્યો છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. સરપંચનું કહેવું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં જ નિયમ વિરુદ્ધ કામ કરનારા કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં લેવા સૂચના આપી હોવા છતાં ધંધુકા માર્ગ અને મકાન વિભાગના સંબંધિત અધિકારીઓ કોઈ પગલું લેતા દેખાતા નથી.
મારું નામ સલીમભાઈ ટિંબલિયા, બાજરડા સરપંચ. અત્યારે હાલમાં જે મોટા ત્રાડિયાથી બાજરડા તરફ આરસીસી રોડ જે ત્રણ ત્રણ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે, તે કામ આપણે અગાઉ પણ રજૂઆત કરી હતી કે એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી અને રોડ બનાવવામાં આવે છે. કાલે અ, અમદાવાદ જિલ્લાના શ્રી એક્શન સાહેબની પણ રોડ દર- રોડ બનતો એ દરમિયાન મુલાકાત થઈ, તો તેમણે રૂબરૂ જોયું કે યુનિટી કંપ યુનિટી કંપનીની હલકી કક્ષાની સિમેન્ટ વાપરવામાં આવે છે. તો તેમણે પણ કોન્ટ્રાક્ટરને ઠપકો આપી અને સિમેન્ટ બદલાવા માટે કહ્યું, છતાં પણ હજી સુધી એ જ કંપનીની સિમેન્ટ વાપરવામાં આવે છે અને આ લોકોનું બિલ ન મળે એ અમારી રજૂઆત છે.